નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે જનકભાઈ શાહની સાથે જોડાયા છીએ. મુંબઈથી જનકભાઈ આપણી સાથે જોડાયા છે. જનકભાઈ, આપનું સ્વાગત છે. જનકભાઈ આમ તો મુંબઈના કેટલાક અખબારોના તંત્રી રહ્યા છે, વેપાર વાણિજ્યના જાણકાર રહ્યા છે અને આંતરરાષ્ટ્રીય વેપારના પણ એ જ્ઞાતા છે. ખાસ કરીને આજે આપણે જે ચર્ચા કરવાની છે એ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારતને દબાવવા માટે, ભારતને દબડાવવા માટે જે રીતે ટેરિફ 25% ટેરિફ લાદી દીધો છે, એની જાહેરાત કરી દીધી છે, 1 ઓગસ્ટથી એનો અમલ થઈ જાય એ રીતે, અને પેનલ્ટી પણ લગાડવાની વાત કરી છે. તમારે ક્યાંથી શસ્ત્રો ખરીદવા, તમારે ક્યાંથી તેલ ખરીદવું, એ હવે છે ને દુનિયાનો ફોજદાર ડોનાલ્ડ ટ્રમ્પ એમ કહે છે કે હું કહું એમ તમારે કરવાનું છે. હવે આપણી સરકાર અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ટ્રમ્પના આ આદેશનું પાલન કઈ રીતે કરે છે અથવા તો છે ને એને પ્રતિકાર કરે છે, કાઉન્ટર કરે છે, એના તરફ આપણી નજર મંડાયેલી છે. ત્યારે આની શું અસરો પડશે અને હવે શું થશે એના વિશેનું વિશ્લેષણ જનક શાહ આપણી સાથે કરશે. Over to Janakbhai. Janak.
Thank you Haribhai. તમને અને દર્શકોને બધાને મારા તરફથી વંદન. આજે જે ધડાકો થયો એને તો હું બોમ્બસેલ કહું છું કે ટેરિફ અને પેનલ્ટી એ બંને એણે ઝીકી દીધી. 1 ઓગસ્ટે આપણી ડેડલાઇન હતી, એના બરાબર હવે એમ ગણો તો આપણી પાસે 24 કલાક બાકી રહ્યા છે. 24 કલાક પહેલા એમણે ડિસિઝન લઈ લીધો અને 1 ઓગસ્ટથી અમલી બને એ રીતે 25% ટેરિફ કરી. એટલું જ નહીં, પરંતુ રશિયા પાસેથી આપણે જે ઓઇલ લઈએ છીએ એ અને મિલિટરી વેપન્સ જે લઈએ છીએ એની ઉપર પણ એણે પેનલ્ટી નાખી. હવે આ પેનલ્ટીની ફાઇન પ્રિન્ટ આવી નથી હજુ સુધી, એટલે કેટલા ટકા પેનલ્ટી આવશે એ હજુ ક્લિયર નથી. પરંતુ જેમ એમણે ગઈકાલે એક હિન્ટ તો આપણને આપેલી જ હતી કે 20થી 25%ની ટેરિફ હું નાખીશ, તો એમણે અપર લિમિટ પ્રમાણે 25% નાખી.
અને એમણે થોડા વખત પહેલા એવી એક ધમકી પણ આપેલી કે ભારતે રશિયા સાથે જો વેપાર કરવા હશે તો એના પરિણામો સહન કરવા તૈયાર રહેવું પડશે. એ આપણને પહેલા એમણે ધમકી આપેલી હતી. હવે એ ધમકીનો એમણે આજે અમલ કરી દીધો છે. હવે ખરેખર તો WTOના રૂલ પ્રમાણે એ પેનલ્ટી નાખી જ ન શકે અને કાં તો અમેરિકાએ WTOમાંથી નીકળી જવું પડે અથવા તો WTOના રૂલ પ્રમાણે એમણે ચાલવું પડે. તો આ એક ચાલો પહેલો પેચીદો પ્રશ્ન આવે છે કે WTO પણ આ પ્રકારનું સ્ટેન્ડ શું લેશે આ બાબતમાં, એ પણ આખો પ્રશ્ન આવશે કે એ શું કરશે, નંબર 1. બીજું કે 25% પેનલ્ટી જે નાખી છે એના કારણે આપણા ત્યાં અત્યારે 87, હા, 25% જે આપણી પર ટેરિફ નાખી છે, તો અત્યારે આપણે 87 બિલિયન ડોલરની નિકાસ કરીએ છીએ. હવે ખાસ કરીને ઓટોમોબાઈલ છે, ટેક્સટાઇલ સેક્ટર છે, જેમ્સની છે, પેટ્રોલિયમ છે, ટેલિકોમ છે, મોતી છે, ઇલેક્ટ્રિક મશીનરી છે, આ બધા સેક્ટરો ની અસર એની પર આવવાની છે આની. અને ખાસ કરીને આ બધી આની અંદર જે જે કંપનીઓ છે એની પર પણ અસર આવશે. સન ફાર્મા જે છે, ડોક્ટર રેડી છે, પછી ટાટા મોટર્સ છે, આ બધાના શેરો પર આવતીકાલે અસર આવી શકે. આવતીકાલે શેરબજાર પણ આની ઉપર અસર આવશે જ. અને મને એવું લાગે છે કે કમસે કમ ઓછામાં ઓછું 500 નિફ્ટી કાલે ડાઉન થઈ શકે. ઓવરઓલ માર્કેટ પર માર્કેટનું ટ્રેન્ડ પણ કાલે નરમ રહેશે. અત્યારે આપણે જ્યારે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ ત્યારે નિફ્ટી જે છે એ અત્યારે ગિફ્ટ સિટી નિફ્ટી એ 136 પોઈન્ટ ડાઉન છે, ડાઉ જોન્સ છે એ ડાઉન છે અને નાસ્ડેક પણ અત્યારે ડાઉન છે. તો હવે સવાર સુધીમાં કેટલો ડાઉન થશે, શું થશે એ હજુ આપણને બહુ અંદાજ આવશે નહીં કે હજુ રાતમાં કેટલો વધઘટ થશે.
આજે બુધવારની રાતે આપણે આ એપિસોડ રેકોર્ડ કરી રહ્યા છીએ.
બીજું 11:45 વાગે, 11:45 વાગે રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે અત્યારે યુએસના માર્કેટ ચાલુ છે.
હા, એટલે ગુરુવારે આપણે ત્યાં ગુરુવારે કેવું શેરબજાર કેવી રીતે રિએક્ટ કરે છે એનું આપણે જરાક એની ચર્ચા કરી રહ્યા છીએ.
હા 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 હા, તો એની ચર્ચા કરી પહેલા અત્યારે આપણે યુએસ માર્કેટ ચાલુ છે એનો એક આપણે અંદાજ અત્યાર સુધીનો આપ્યો કે બધા ત્યાંના માર્કેટો અત્યારે નરમ છે બધા, બરાબર, નિફ્ટી સહિતના બધા ગિફ્ટ નિફ્ટી બધા જે ડાઉન છે એ કહ્યું.
જી જી.
અને હજુ તો રાત સુધીમાં સવાર સુધીમાં કેટલું ઘટશે હજુ આપણે કે હજુ અંદાજ નથી કાંઈ. હવે આપણે ત્યાં આવતીકાલે બજાર ગુરુવારે ખુલે તો માર્કેટ ઉપર એની અસર એવી મને લાગે છે કે નિફ્ટી 500 પોઈન્ટ જેટલું ડાઉન જઈ શકે એવું મારો અંદાજ છે. અને જે મેં 2 3 4 સ્ક્રિપ્ટો જે કહી એ સ્ક્રિપ્ટમાં પણ અસર સારી એવી થાય રિલાયન્સની ઉપર પણ અસર થઈ શકે અને સન ફાર્મા છે, રેડી છે, બધા જે શેરોના નામ આપ્યા એ સિવાય જે બધા સેક્ટરની જે કંપનીઓ છે, ટેક્સટાઇલમાં છે, અરવિંદ છે કે બીજી બધી જે કંપનીઓ છે, એની અસરો બી એની ઉપર થશે. ઓટોમોબાઈલ્સમાં પણ અસર શેરો ઉપર થશે. તો ઓવરઓલ આને જોવા જઈએ તો એ થશે. બીજું, રૂપિયો કાલે વધારે નબળો પડી શકે. આજે નબળો પડ્યો છે અને 5 મહિનાનો સૌથી નીચે ડાઉન ગયો છે આજે. કાલે હજુ પણ બીજું અડધો એક ટકો જેટલું ડાઉન જઈ શકે, રૂપિયો નબળો પડી શકે એવું લાગે છે.
જી,
બીજું, આ ટેરિફના કારણે ઓવરઓલ ઇન્ડિયાના જીડીપીમાં લગભગ અડધા ટકાનો ઘટાડો આવી શકે, એ પણ એક અંદાજ છે કે અડધો ટકાનો અંદાજ મૂકીએ છીએ આપણે કે આવશે. બીજું, જેપી મોર્ગને હમણાં જે એક અંદાજ મૂક્યો છે કે આ ટેરિફ જે નાખી 25%ની અને આ જે બીજી જે પેનલ્ટીની બધી જે પ્રોવિઝનો કરી છે, એના કારણે વૈશ્વિક મંદીમાં 60% જેટલી મંદી આવશે એવું અત્યારે ફોરકાસ્ટ આવ્યું છે, બરાબર?
ઓ
તો આ એક પણ બહુ મોટો મોટો અંદાજ, અને જેપી મોર્ગન એટલે બહુ સ્ટાન્ડર્ડ એક કહેવાય કે એનું અંદાજ, બરાબર?
યસ.
એ ઉપરાંત આપણે જ્યારે વિડીયો શૂટિંગ કરી રહ્યા છે એ દરમિયાન જ એક ફ્લેશ આવ્યો છે કે અમેરિકાની જે રિઝર્વ બેંકની ફેડ હતી એનો જે 29મીથી મિટિંગ શરૂ થઈ હતી અને આજે મિટિંગ પૂરી થઈ, લગભગ 12એક વાગ્યાની આસપાસ એનું રિઝલ્ટ આવવાનું હતું. તો એને સ્ટેટસ કો એટલે કે કોઈ પણ જાતના રેટમાં ચેન્જ કર્યું નથી. એ બતાવે છે કે ટ્રમ્પની દાદાગીરી હોવા છતાં પણ રિઝર્વ બેંક એને નમતું જોખ્યું નથી અને રેટમાં ઘટાડો કર્યો નથી. એ આખી જેને કહેવાય ને કે ભાઈ એની અને એ નહીં કરવાનું કારણ પણ એમણે બતાવ્યું છે કે અત્યારે જે આ પરિસ્થિતિ જે ટેરિફની આવી છે એ સંજોગોમાં રેટ કટ કરવાનું not advisable. તો આ એક પણ અસર જે થઈ છે એ પણ આપણે જોવાના. આના કારણે આપણા ત્યાં બી ભવિષ્યમાં રેટ કટની શક્યતાઓ હવે બહુ ઓછી થતી જાય છે, એટલે એ પણ અહીંયા એની અસર બી થશે. તો ઓવરઓલ આપણે જોવા જઈએ તો આવતીકાલના શેર માર્કેટની અંદર અને ઓવરઓલ માર્કેટની અંદર મંદીનું કાલે પણ લાગે એવું દેખાય છે.
જનકભાઈ, આપણે છે ને રશિયા પાસેથી ઓઇલ ખરીદીએ અથવા તો ધારો કે આપણી ભારતીય તેલ કંપનીઓ ખરીદતી હતી અથવા તો રિલાયન્સ ખરીદતી હતી, અહીંયા પ્રોસેસ કરીને પછી યુરોપમાં પેલા સેન્કશન્સમાંથી ચટકબારી તરીકે છે ને આપણે એને વેચતા હતા, અથવા તો એટલે રિલાયન્સ એ રીતે એમને સપ્લાય કરતો હતો.
હા, હા,
આપણે ક્યાંથી તેલ ખરીદવું એ છે ને અમેરિકા નક્કી કરનાર કોણ? આપણે છે રશિયા આપણો જૂનો મિત્ર છે, રશિયા આપણું જૂનું મિત્ર રહ્યું છે, એની પાસેથી આપણે શસ્ત્રો પણ લેતા રહ્યા છીએ અને આપણે
એક તો પહેલો પ્રશ્ન એ આવે છે કે આ જ મોટો પ્રશ્ન છે કે કોઈ પણ સોવિયત કન્ટ્રી હોય એની ઉપર કોઈ પણ બીજો દેશ આ પ્રકાર જેને કહેવાય લાદી શકે નહીં કે તમારે કોની સાથે વ્યવહાર રાખવો, કોની સાથે વ્યવહાર ન રાખવો, કોની સાથે સંબંધ રાખવો, કોની સાથે ન રાખવો, એ પ્રકારની ડિક્ટેશન કોઈ પણ દેશ બીજા દેશ ઉપર કરી શકે નહીં.
જી
આમ છતાં આપણને ટ્રમ્પે જેને કહેવાય ને કે ભાઈ એક પ્રકારની દાદાગીરી કરી છે અને કહ્યું છે કે તમારે અમે કહીએ એમ કરવાનું, અમે કહીએ કે આની પાસેથી નહીં લેવાનું એટલે નહીં લેવાનું, અને જો લેશો તો પછી અમે તમારી ઉપર પેનલ્ટી નાખશો. હવે પેનલ્ટીની ભલે આમ હજુ ઓફિશિયલી જાહેરાત કરી નથી, પણ એકચ્યુઅલી અમારા વર્તુળમાંથી જે જાણવા મળ્યું છે કે 100% જેટલી પેનલ્ટી નાખશે, 100%. એટલે એની જો એ તો એનાઉન્સમેન્ટ આવી જશે કાલ સાંજ સુધીમાં, બરાબર?
જી,
પણ અત્યારે માર્કેટના વર્તુળોમાંથી જે જાણવા મળે છે એ પ્રમાણે 100% જેટલી પેનલ્ટી નાખશે, તો એ આખું જેને કહે ને સુનામી આવી જશે જો આ પ્રકારનું બધું થશે. એટલે મિનિમમ 100%ની અપેક્ષા, મિનિમમ, એટલે તો કેટલું વધારે બી નાખી શકે. તો અત્યારની આ પરિસ્થિતિમાં એક તો બીજું શું છે, EU વાળાએ જે સેન્કશન મૂકી એના કારણે હવે જે રશિયા પર પ્રતિબંધો આવી ગયા, બરાબર? હવે એના કારણે આપણે હવે ત્યાંથી જે કરી મગાવીએ છીએ એ નહીં મગાવી શકીએ, બરાબર? હવે એના કારણે શું થશે કે આપણે બીજા કન્ટ્રી પાસેથી એ કરવું પડશે. જોકે આપણે ત્યાંથી વ્યવસ્થા બી થઈ ચૂકી છે, એની વ્યવસ્થા છેલ્લા એક અઠવાડિયાથી પ્લાન કરી જ રાખ્યો છે કે પ્લાન બી આપણી પાસે રેડી છે, એવું ભારત સરકારના સેક્રેટરી બી કીધું છે કે આપણે બધી જે ઇવેન્ચ્યુઅલી પરિસ્થિતિ ઊભી થવાની છે એની પૂરેપૂરી આપણી ઓલ્ટરનેટ વ્યવસ્થાઓ કરી છે. તો એ પણ એક આ પરિસ્થિતિમાં આ બધું જેને કહેવાય ને રિલાયન્સને પણ અસર થવાની છે. પછી આ પબ્લિક સેક્ટરની જે કંપનીઓ છે, HPCL, BPCL છે, એ બધી કંપનીઓ છે, એ કંપનીઓના પણ ઉપર અસર થવાની છે. તો ઓવરઓલ જોવા જઈએ તો રશિયાના હવે એ લોકોએ શું આર્ગ્યુમેન્ટ કરી છે કે ભાઈ મારે યુક્રેનનું વોર અટકાવવું છે, બરાબર? હવે યુક્રેનનું વોર અટકાવવું છે એમાં તમે બધા આની પાસેથી શસ્ત્રો લો છો, તમે આ ઓઇલ લો છો, એના કારણે એની આવક વધે છે અને આવક વધ્યા પછી એ આ લડતમાં એ પૈસા વાપરે છે, એટલે તમે આ બધું બંધ કરો તો યુક્રેન વોર બંધ થાય. આ એક એની એક આર્ગ્યુમેન્ટ કરી છે.
એટલે અમેરિકાની આર્ગ્યુમેન્ટ એ છે અને અમેરિકાની જે શસ્ત્ર લોબી છે એ પાછી તેને શસ્ત્રો વેચે છે, એ શસ્ત્રો પ્રોવાઈડ કરે.
આર્ગ્યુમેન્ટ કરી. હા, વેચે છે. એ દરેક વખતે અમેરિકા ડબલ સ્ટાન્ડર્ડ જ કરે છે, બરાબર? આપણને આ સીઝ ફાયરની બાબતમાં એને શું કર્યું પછી? સીઝ ફાયર પછી એને પૈસા બી આપ્યા, બરાબર? અને તો એ ડબલ સ્ટાન્ડર્ડ જ છે ને. એક બાજુ તમે એમ કહો છો કે ભાઈ પાકિસ્તાનની સામે, જે આતંકવાદી સામે અમારો સપોર્ટ છે, અમે લડવા માંગીએ છીએ, અમે બી તમને સપોર્ટ કરશું ને બીજી બાજુ એને જ પાછા કાઉન્સિલની અંદર ચેરમેન બનાવી દીધા, સપોર્ટ કર્યો તમે એને.
જી,
અરે ભાઈ, આવું તો કઈ હોતું હશે? એક પેલાને કહે કે તું ચેતતો રહે છે, પેલું કે તું એ કરે છે, એ વાત છે. આ તો શું કે એટલે એના જેવું.
નહીં, એટલે આપણે આપણા દર્શકો તો સુપેરે જાણે છે કે ધારો કે ઓસામા બિન લાદેનને જો કોઈએ પેદા કર્યો હોય તો એ અમેરિકાએ પેદા કર્યો.
અમેરિકા જ કરેલો છે, યસ.
એ આમ તો સાઉદી અરેબિયાનો બિલિયોનર હતો, એને પેદા કર્યો અને એને ખતમ કરવાનો જ્યારે એમનો મકસદ પૂરો થયો તો એને ખતમ કરવાનો પણ છે ને એ લોકોએ જ પ્લાન કર્યો.
હા, એ લોકો જ પ્લાન કર્યો, એ લોકો
એટલે અમેરિકા એ ત્રાસવાદને પણ પોષે છે, તાનાશાહોને પણ પોષે છે અને એને પાછા ડેમોક્રેસીની વાત કરે છે.
પોતે છે, યસ.
એટલે ખરેખર તો છે ને એના બેવડા ધોરણો બહુ સ્પષ્ટપણે દેખાય છે. પણ ટ્રમ્પભાઈની સામે ચીને જે રીતે છે ને પડકાર ફેંક્યો છે, કારણ કે ટ્રમ્પભાઈ તો એમ જ માનતા હતા કદાચ કે આખા વિશ્વના રાજાધિરાજ છે, પરંતુ ચીન એને જેને ગાંઠે એમ નથી, એ બાબત તો એને જેને સાબિત કરી આપ્યું છે.
રાઈટ. નથી.
તો આપણે શું?
બરાબર. હવે જો આપણે ત્યાં બે ઓપ્શન છે. એક ઓપ્શન એવો છે કે અત્યાર સુધી મોદી સરકારે નમતું જોખ્યું નથી. આ જે ડીલ અટકી ગઈ એનું મુખ્ય કારણ એક જ હતું કે આપણું સ્ટેન્ડ એવું હતું કે અમે કોઈ પણ સંજોગોમાં આ ડેરી અને એગ્રીકલ્ચર પ્રોડક્ટ અમે તમને ઓપન નહીં કરીએ, બરાબર? અને પૂરી શક્યતા હતી કે આના કારણે આપણે ડીલ નહીં થાય, એ પણ ખબર જ હતી કે આ નહીં થવાનું આના કારણે, બરાબર?
બરાબર.
તેમ છતાં પણ આપણે કહ્યું કે કમ વોટ મે will, જોયું જશે, બરાબર? હવે પરિસ્થિતિ શું થઈ કે બે પરિસ્થિતિ છે કે તમારી પાસે 20મી ઓગસ્ટે એ લોકો આવવાનું કે છે, બરાબર? અને આગળ મંત્રણાઓ કરી, હા, ડેલિગેશન આવવાનું કે છે અને આગળ મંત્રણાઓ કરવાનું કે છે.
અમેરિકન ડેલિગેશન, અમેરિકન ડેલિગેશન.
તો એને એ મંત્રણાઓ કરવી, મંત્રણાઓ કરીને નેગોશિએટ કરવી, 25%માંથી ઘટાડીને 20% પર લાવીને બીજી બધી આપણી કેટલીક શરતો પાસ કરાવી, એ કરવી, અથવા તો બીજો ઓપ્શન છે રિટાલિએટ કરવું. રિટાલિએટ કરવું એટલે ભાઈ આપણે બી એમ કહી શકીએ કે ભાઈ તમે જો 25% નાખો છો તો અમે રિટાલિએટ કરીને તમારી પર નાખીશું, બરાબર? તો એ પણ થઈ શકે. બીજું શું છે, કાર્ટેલ બી થઈ શકે કે જે જે દેશો ઉપર આના કારણે અસરો થઈ છે એ બધા દેશોને જો લીડરશીપ ભારત લે અને બધાને યુનાઇટેડ કરી અને અમેરિકા સામે જો આ પ્રકારનું એક રિટેલિએટ બધા ભેગા થઈને જો કરે ને તો પણ એને પાઠ ભણાવી શકે. હવે ભારત સરકાર આમાં શું કરશે? હવે એ લોકોએ અત્યારે જેને કહેવાય ને કે બી મિટિંગો ઉપર મિટિંગો ચાલુ કરી દીધી છે અને ઇન્ડિયાના હિતમાં, ભારતના હિતમાં અમને જે યોગ્ય લાગશે એ નિર્ણય લઈશું, એ પ્રકારનું એક નાનકડું સ્ટેટમેન્ટ એમણે ઇસ્યુ કર્યું છે. બાકી ડિટેલ હજુ વર્કઆઉટ કરી રહ્યા છે, અમે લોકો વર્કઆઉટ કરી રહ્યા છે એવું લેટેસ્ટ એ લોકોનું આવ્યું છે. તો હવે આપણે હવે એમાં શું કરશે એ હજુ આપણે કહી શકીએ, પણ આવું કરી શકે ધારે તો.
મને લાગે છે કે ફરીને નહેરુ સાચા પડી રહ્યા છે.
હા.
નહેરુની જે છે ને નોન અલાઇનમેન્ટ મુવમેન્ટ હતી, એ મુવમેન્ટ બદલે મોદી સરકારે જે રીતે ઇઝરાયલના સાથેના ગાઢ સંબંધો કર્યા, અમેરિકાના ખોળામાં બેસવાનું નક્કી કર્યું, એને કારણે આ બધી સમસ્યાઓ ઊભી થઈ છે. પણ બીજો એક રસ્તો આમાં ન નીકળી શકે? આપણે સેન્કશન ક્યારે લાગે? જો તમે વ્યવહાર ડોલરમાં કરી રહ્યા છો તો.
હા,
ઈરાન પાસેથી આપણે ધારો કે અત્યારે રશિયા પાસેથી આપણે 40% જેટલું તેલ લઈએ છીએ, એને કદાચ રિડ્યુસ કરીએ, જો કોમ્પ્રોમાઇઝ કરવાનું હોય તો 40 ને બદલે 20% ઉપર આપણે 20% ત્યાંથી લાવવાની વાત કરીએ અને છે ને અમેરિકા જો એ માને તો ઠીક છે, અન્યથા ઈરાનની પાસેથી આપણે છે ને બાર્ટરમાં જે રીતે મનમોહન સિંહના વખતમાં જે ધારો કે થયું હતું એ રીતે બાર્ટરમાં ન લાવી શકીએ તો સેન્કશન ન લાગે.
હવે આમાં પ્રોબ્લેમ એ જ થયો છે કે ટ્રમ્પને નડ્યું છે શું? બ્રિક્સ કન્ટ્રીમાં આપણે જે ડિસિઝન પહેલા ગયા વર્ષે લીધો કે આપણે બધા ભેગા થઈ અને ડોલરને સામે લડી લઈએ અને એક આપણી પોતાની અને કરન્સી, આપણી પોતાની કરન્સી બનાવીએ, બરાબર?
અને કરન્સી બનાવીએ, બીજી આપીએ.
એને કીધું કે હું બ્રિક્સ કન્ટ્રી ખતમ કરી નાખી. જે લોકો આમાં જોડાયા છે એ પણ એને ધમકી આપી દીધેલી હતી કે ભાઈ, બ્રિક્સ કન્ટ્રીઓ સાથે જે સંબંધો રાખે છે, જેટલા દેશો છે એ બધા દેશોની સાથે હું ખતમ કરી નાખીશ એ લોકોને. એટલે મૂળ ત્યાં જ છે કે બ્રિક્સ કન્ટ્રી એને પેટમાં દુખે છે અને આપણે બ્રિક્સ સાથે સ્થાપક છે એના તો. એટલે હવે આપણા માટે તો એને બહુ વધારે ડંખ છે કે ભાઈ, તમે આ ભારતવાળા જ આપણને, અરે એને આજે કહ્યું પણ ખરું ને કે ભાઈ, મિત્ર ભારત મારો મિત્ર છે, જેમ છતાં બી અમારી ઉપર સૌથી વધારે ટેરિફ ભારતે નાખી છે. એ એને બહુ ગુસ્સો આવેલો છે કે ભાઈ, અમારે મિત્ર હોય તો સૌથી વધારે ટેરિફ અમારા ઉપર શું કામ નાખે છે? એટલે એ પણ એમને બધું આ ડંખેલું છે. એટલે એમણે બધું જેને કહેવાય ને એકી સાથે એમનો જે ઉકળાટ હતો ને એ આજે ઝીકી નાખ્યો કે ભાઈ, ચલો તમે આવી જાઓ મેદાનમાં હવે, બરાબર? તો આ એક હવે છે ને આમની સામે કમવટ મેં જેવું જ કરવું પડે. પણ હવે આ તો શું છે, વિદેશ પોલિસી નક્કી કરવાની છે અને એમાં ઉશ્કેરાટ કે આવે નહીં, ઉશ્કેરાટથી કરવાથી કઈ કશું વળવાનું નથી, કારણ કે અમે બી આપણે બી શું છે, એટલી સ્વસ્થતાપૂર્વક જ અત્યાર સુધી કામ લીધું છે. એટલા માટે જ એમણે ગઈકાલે પાર્લામેન્ટમાં ટ્રમ્પને જૂઠો કહેવો નહીં, that was the logic.
જી,
એની પાછળનું કારણ હતું કે જો હું આજે કરીશ ને જુઠ્ઠો બોલીશ ને તો કાલે મારું આવી બનવાનું છે. એટલે એને બધા દેશોના વડાઓનું નામ આપી ટ્રમ્પનું નામ એવોર્ડ કર્યું કે આમાંથી છટકી શકે છે જો આજની આ પરિસ્થિતિમાંથી છે. પણ એ ન બોલ્યા ને તો પણ પરિસ્થિતિમાં તો આવી જ ગયા છેલ્લે તો, કે ટ્રમ્પે એવું ના વિચાર્યું કે ભાઈ, મને જૂઠો નથી કીધો એટલે હું દયા ખાઈ જાઉં, ચલો ઓકે કરું, એવું કશું છે નહીં. એટલે આમાં જયારે ઇમોશન બિમોશન કશું કામ કરતું નથી.
એબ્સોલ્યુટલી.
Absolutely, they are taking their own interest. એમને ખાલી એટલું જ છે કે ભાઈ, અમેરિકા ફર્સ્ટ, મારે અમેરિકા ફર્સ્ટ બનાવવું છે, અમેરિકાના ઇન્ટરેસ્ટને મારે ધ્યાન રાખવું છે. અને જે અત્યારે આપણી વચ્ચે જે આયાત અને નિકાસની વચ્ચેનો જે મોટો બિઝનેસ ગેપ છે એ એને નેરો કરવાનું કીધું છે, બરાબર? આપણે એની પાસેથી ઓઇલ લેવાની પણ મંજૂરી લીધી આપી છે કે અમે ઓઇલ લેવાનું શરૂ પણ કરી દીધું છે આપણે તો, બરાબર? તો એ પણ શરૂ કર્યું છે, શસ્ત્રોની પણ વાત કરી છે, બીજી બધું લેવાની વાત કરી, પણ
એના કખડધજ વિમાનો પણ ખરીદવા માટેની તૈયારી દાખવી.
એ પણ વિમાનો ખરીદવા, પણ એને જે પેલા એના જીએમ ઘુસાડવા છે અહીંયા, જીનોફાઇટ જે છે ને એ ક્રોપ અહીંયા ઘુસાડવું છે, એ એને
હા, યસ, એગ્રીકલ્ચર, એટલે આપણા ખેડૂતોને પાયમાલ કરી દેવાના.
તો એ આપણા ખેડૂતો પાયમાલ થઈ જાય એમ છે. એટલે હવે એક વસ્તુ જે બિહારનું ઇલેક્શન આવી રહ્યું છે, બરાબર, પછી બીજા સ્ટેટ ઇલેક્શન આવે છે, ત્યારે પોલિટિકલ ડિસિઝન લેવાનું એના માટે શક્ય જ નથી મોદી માટે. અને આ પ્રકારની એની બધી માગણીઓ જે ટ્રમ્પની છે ને એ કોઈ પણ સંજોગોમાં સ્વીકારશે જ નહીં. હવે ભવિષ્યમાં પણ ઓગસ્ટની મિટિંગમાં કે સપ્ટેમ્બરની મિટિંગમાં પણ આ પ્રશ્ન તો આવવાનો જ છે, કારણ કે એ ડિટરમાઇન્ડ છે કે તમે એક્સેસ અમને કરવા દો અને આપણે કોઈ સંજોગોમાં કરવા નહીં દઈએ. અને એ પાછો ઝીરો ટેક્સની અપેક્ષા રાખે છે આપણી પાસેથી. એ લોજિક કે તમે અમને 25%ની ટેરિફ નાખો અને અમે સામે 0%ની નાખીએ, એમાં બી કોઈ લોજિક નથી. એટલે આ બધી બહુ લાંબે ગાળે હવે અત્યારે ફોરકાસ્ટ કરવું બહુ મુશ્કેલ છે કે ભાઈ તૂટી પડશે કે એવું બધું ન બોલી શકીએ આપણે. આ તો શું છે, બધા બંને પક્ષના માણસો ભેગા થશે, એક્સપર્ટ માણસો, અને આગળ વધારશે. અને આપણે ઈચ્છીએ કે ભાઈ ચલો કમસે કમ કંઈક સારું આનું રિઝલ્ટ મળે, રિઝલ્ટ આવે.
કોઈ મધ્યમ માર્ગ નીકળે, મધ્યમ માર્ગ નીકળે એવી આપણે અપેક્ષા કરીએ.
હા, એ મધ્યમ માર્ગ નીકળે. આમાં તો મધ્યમ માર્ગ જ નીકળે એ જ બહુ એડવાઇઝેબલ બંને દેશો માટે છે. એટલે ઉશ્કેરટમાં આવીને કોઈ નિર્ણય લેવાની જરૂર નથી લાગતી.
રાઈટ. મને લાગે છે ભારત અને અમેરિકાના સંબંધો એ ખૂબ જૂના સંબંધો છે અને એમ સંબંધો વિચ્છેદ ન કરી શકાય. મને લાગે છે વિદેશ નીતિ એવી હોવી જોઈએ.
ના કરી શકાય.
આપણી વિદેશ નીતિ આમ તો છે ને મોદીના શાસન પછી બહુ જ નિષ્ફળ રહી છે, કારણ કે આપણે પડોશીઓ સાથેના સંબંધો પણ બહુ જ ખરાબ કર્યા છે અને ચીનના ખોળામાં નાખી દીધા છે એમને.
બરાબર.
એટલે મને લાગે છે કે એન્ટાયર પોલિટિકલ સાયન્સના વિદ્યાર્થી જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હોય ત્યારે છે ને અપેક્ષા એવી છે કે ભાઈ વિદેશ નીતિમાં તો એ સફળ થાય, પરંતુ હવે આવતા દિવસોમાં એ સફળ રહે છે કે નિષ્ફળ.
હા, આપણને પહેલગામના ઇસ્યુમાં, સિંધુના ઇસ્યુમાં વિશ્વમાંથી કયા દેશે સપોર્ટ કર્યો?
એબ્સોલ્યુટલી not, કોઈએ નહીં, કોઈએ નહીં.
એ જ બતાવે છે કે આપણે વિદેશ નીતિમાં નિષ્ફળ ગયા છીએ.
યસ.
બરાબર.
પણ આવતીકાલે બજાર કઈ રીતે, આવતીકાલે એટલે કે હવે તો મને લાગે છે મધરાત થવા માંડી છે, એટલે આજે શેર બજાર કઈ રીતે રિએક્ટ કરે છે, હા,
ગુરુવાર તારીખ આવી ગઈ, તારીખ આવી ગઈ, ગુરુવાર આવી ગયો, ગુરુવાર આવી ગયો.
શેર બજાર કઈ રીતે રિએક્ટ કરે છે એના ઉપર પણ ઘણો બધો મદાર રહેશે.
નજર, હા, નજર રહેશે.
આપે જે વાત કરી છે એ આની અસર શેર બજાર ઉપર પણ થવાની છે, બધી કંપનીઓ ઉપર થવાની છે, ફાર્માસ્યુટિકલ કંપનીઓ હોય કે પછી ટેક્સટાઇલ કે બીજી હોય, રિલાયન્સ વગેરે પણ એટલે પણ આજે આપ જોડાયા અને આપણે મધરાતે આ એપિસોડ કરી રહ્યા છીએ એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, કારણ કે ટ્રમ્પભાઈ પણ જેને બોમ્બશેલ નાખે છે તો આપણે જેની ચર્ચા કરવી પડે અને દર્શકોને જણાવવું પડે.
ઓટોમોબાઈલ છે, હા, નાખે છે, કરવી પડે, કરવી
હા, દર્શક મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં તમારી કમેન્ટ્સ જરૂર લખજો. તમને આ એપિસોડ ગમે તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આપણે સાચી વાત, ટકોરાબંધ વાત કરીએ છીએ. આપણે આ પક્ષ કે પેલા પક્ષની વાત નથી કરતા, આપણે સચ્ચાઈને માર્ગે ચાલીએ છીએ. નમસ્કાર.